આગના કારણે કાર સંપૂર્ણપણે બળીને ખાક થઈ ગઈ હતી આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી પરંતુ કારને મોટું નુકસાન થયું છે આ ઘટનાના પગલે અક્ષર ચોક વિસ્તારમાં થોડા સમય માટે ટ્રાફિક જામ થઈ ગયો હતો પરંતુ પોલીસની મદદથી ટ્રાફિકને ફરીથી સામાન્ય કરવામાં આવ્યો હતો પોલીસ આ ઘટનાની વધુ તપાસ કરી રહી છે હર્ષ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ વડોદરા અત્યારે હું અહીંથી પસાર હતો બ્રિજ પર ક્રેટા ગાડીમાં આગ લાગી હતી એન્જિનમાં ત્યારે ટ્રેટાની બાજુમાં એક ગાડી પસાર થતો એને જાણ કરી અને ભાઈએ સાઈડમાં કાર લીધી અને સાઈડમાં કાર લીધા પછી ગાડીમાંથી ઉતરી ગયા હતા એટલે એમનો સો બચાવજો આગે જ્યાં સુધી ભયાનક રૂપ લીધું ત્યાં સુધી ભાઈ બહાર આવી ચૂક્યા હતા અને આગને સંપૂર્ણપણે એને કાબૂ લઈ લીધી છે આજુબાજુના દુકાનમાંથી અમે ફાયર સેફ્ટીના બોટલ મંગાવીને એને પ્રયાસ કર્યો પણ આગે ભયાનક ગ્રુપ લેવા હતી અમારે ફાયરવાળાને બોલાવવા પડ્યા અને ફાયરવાળાને બોલાવીને આ ગાડી પર જે આગ પર કાબુ મેળવી લીધો છે અને કોઈ જાનહાની થઈ નથી કારમાં કેટલા લોકો સવાર હતા કારમાં ફક્ત એક જ ભાઈ હતા એમના જોબથી ઘરે ઘર તરફ જઈ રહ્યા હતા એટલે એક જ ભાઈ હતા અને એમને જાણ કરી ઈશારો કર્યો અને ભાઈએ સાઈડમાં ગાડી લીધી અને ગાડી લીધા પછી એ ભાઈ બહાર નીકળ્યા હતા અને એમને સો બચાવતો ને ટ્રાફિકને રોકી દેવામાં આવ્યો હતો શું નામ ચિરાગ ચિરાગ ગયા તો બરાબર

ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલ ને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો